બ્રેક બાદ આગળ વાત કરીએ તો અમદાવાદમાં હવે ફરી એક વખત લુખ્ખા તત્વો અને બુટલેગરોનો આતંક સામે આવ્યો છે. રાયપુરમાં આવેલા મોલમાં લુખ્ખા તત્વોએ ઘૂસી આતંક મચાવ્યો હતો. આ કિસ્સામાં પોલીસે છ આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમદાવાદના રાયપુર વિસ્તારમાં આવેલા એક મોલમાં ગત મોડી રાત્રે છ જેટલા લુખ્ખા તત્વો એક રેસ્ટોરન્ટમાં પ્રવેશ્યા હતા અને પીવા માટે પાણી માંગતા ધમાલ મચી ગઈ હતી. આ તત્વો લાકડી અને પાઇપો લઈને રેસ્ટોરન્ટમાં પહોંચી ગયા હતા. જો કે આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ચૂકી છે. રેસ્ટોરન્ટના મેનેજરે પોલીસને બોલાવતા સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ કરી નરોત્તમ, અર્જુન, આકાશ, રાજેન્દ્ર અને પિયુષની ધરપકડ કરી છે. આ ગુનામાં સામેલ સંજય હજુ ભાગતો ફરે છે.
એટલે જે અંદર રેસ્ટોરન્ટમાં પબ્લિકના ચા નાસ્તો કરતા હતા એ લોકો સાથે આ લોકોએ પાણી પીવા બાબતે ઝઘડો કરેલ. એટલે એ જે રેસ્ટોરન્ટમાં નાસ્તો કરતા હતા એ લોકો અને આ બહારથી આવેલા પાંચ છ માણસો, એ લોકોએ અંદર અંદર મારામારી કરેલ ઝઘડો, અને એના કારણે મારામારી કરતાં કરતાં જે રેસ્ટોરન્ટનો મેઇન દરવાજો છે ત્યાં આવતા મેઇન દરવાજો આ લોકોએ કોઈ બી ખુરશી કે એવા કોઈ હથિયારથી મતલબ એનો ઉપયોગ કરી તોડી નાખેલ.
પોલીસે કહ્યું હતું કે આરોપીઓ ગુનાહિત માનસિકતા ધરાવે છે. દેશી દારૂ વેચવો અને મોલમાં ચોરી કરવી તે એમની આદત છે. મોલના કર્મચારીઓના જણાવ્યા પ્રમાણે આ તમામ આરોપી રાયપુર વિસ્તારના છે. તેઓ મોલમાં યુવતીઓની છેડતી કરે છે, મારામારી કરે છે.
આ લોકો મહદઅંશે ચોરી છુપીથી દેશી દારૂ પ્રવૃત્તિ વેચવાવાળાની પ્રવૃત્તિ પણ કરતા હોય છે. એ સિવાય નાની મોટી ચોરીઓ કરવાની ટેવવાળા પણ ખરા કે મોલમાં ઘૂસી જાય અને જે સિક્યુરિટી છે એની નજર ચૂકવી અને આ પ્રકારની પ્રવૃત્તિ, ચોરી કરવાની પ્રવૃત્તિ પણ કરતા હોય છે.
હાલ પોલીસે છ આરોપીઓની ધરપકડ કરી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. વિસ્તારના લોકો કહે છે કે આવા તત્વોને જામીન પર છોડવામાં આવતા તેઓ ફરીથી તેમનો ગુનો શરૂ કરે છે. તેથી પોલીસે તેમની સામે એવા પગલાં લેવા જોઈએ કે આવા તત્વો ફરીવાર આવી પ્રવૃત્તિ કરતા અટકે. કેમેરામેન વસંત સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.